જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો. આજે આપણે સવારના પોરા વહેલાહરવાડી આવી ગયા છીએ અને વાતાવરણ આજે પણ સારું છે. આજે આપણે વાડીએ પાણીની મોટર બોરમાંથી કાઢવાની છે. એ મોટર કાઢવાવાળો હમણાં આવે જ છે. મોટરમાં પાણી ધીમું ધીમું આવે છે, એટલે કંઈક ફોલ્ટ હશે. તો હું તમને બતાવું, અત્યારે બધું ફિટિંગ કરેલું છે. આ કાઢશો એટલે આપણે જે ચોરીનું વાવેતર કર્યું છે એ બધું ખેદાન મેદાન થઈ જવાનું છે. અને આની અંદર એક પક્ષીએ માળો બનાવેલો છે. દેખાતો નથી, એકાદું પાંદડું કાપીએ. જોઈ શકો છો હવાર હવારનું વાતાવરણ, બધો પાક મસ્ત ઊભો છે. મુસળી છે, કાલે લંઘાતી હતી, થોડીક વાર મોટર ચાલુ રહી એટલે થોડું ઘણું પાણી મળી ગયું, થોડુંક વેજ મળી ગયો. અને સવારમાં ઝરફરાટ પણ વરસાદ હતો. આ મગફળી છે. બે પક્ષીઓ ખેતરમાં મસ્ત મજાના ફરે છે. અવાજ કંઈક અલગ પ્રકારનો કરે છે, બોલે છે. અને કંટોલા વીણવાવાળા પણ આવી ગયા છે સવાર સવારમાં, શાક બનાવવાવાળા.
ચોરામાં ગરો આવી ગયો હે. આ રહ્યો ગરો જો.
આમાં એકવાર ગર્વ આવે છે.
એ તો એનો પીરિયડ હોય એટલા દિવસો રહીએ. તે આમાં લીંબુનું પાણી અને ડીએપીનું પાણી મારી એટલે ગળો વયો જાય, ચોખ્ખું થઈ જાય બધું. હમણાં જ ચરખે છે એટલે ખેદાન મેદાન થઈ જાય બધું તો.